પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રથમ બોડોલેન્ડ મહોત્સવનું કર્યું ઉદ્ઘાટન. મળતી વિગતો અનુસાર, બોડોલેન્ડની સાંસ્કૃતિક ભાષાકીય વારસાની ઉજવણી જૈવિક વૈવિધ્યતા અને પર્યટન સંભાવનાઓને ઉજાગર કરે છે. નવી દિલ્હીમાં યોજાયેલા આ મહોત્સવે બોડો સમુદાયની સમૃદ્ધ પરંપરાઓ અને જીવંત સંસ્કૃતિને પ્રદર્શિત કરી, પ્રદેશની અનોખી ઓળખ અને ભારતની વૈવિધ્યતામાં તેના યોગદાન પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેમના સંબોધનમાં પ્રધાનમંત્રી મોદીએ 2020ના બોડો શાંતિ કરારના સકારાત્મક પરિણામોને હાઇલાઇટ કર્યા, જે આસામ અને વ્યાપક ઉત્તર પૂર્વ પ્રદેશમાં શાંતિ અને વિકાસમાં નોંધપાત્ર રીતે યોગદાન આપ્યું છે. તેમણે બોડોલેન્ડ અને તેના લોકોના વિકાસ અને સમૃદ્ધિને ટેકો આપવા માટે સરકારના સતત પ્રયાસોને ભારપૂર્વક જણાવ્યું. પ્રધાનમંત્રીએ બોડો સમુદાયની શાંતિ પ્રત્યેની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી, નોંધ્યું કે 10,000થી વધુ યુવાનો હથિયાર મૂકીને મુખ્ય પ્રવાહમાં જોડાયા છે, જે વિવિધ વિકાસ પહેલો માટે માર્ગ મોકળો કરે છે. બોડોલેન્ડ મહોત્સવમાં પરંપરાગત નૃત્ય, સંગીત અને કલા પ્રદર્શન સહિત વિવિધ સાંસ્કૃતિક પ્રદર્શનનો સમાવેશ થાય છે, જે દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા. આ કાર્યક્રમમાં પ્રદેશની જૈવિક વૈવિધ્યતા અને પર્યટન સંભાવનાઓ પર ચર્ચાઓનો પણ સમાવેશ થયો, જે ટકાઉ વિકાસ માટેના તકોને હાઇલાઇટ કરે છે. પ્રધાનમંત્રી મોદીએ શાંતિ કરાર પછી બોડોલેન્ડમાં થયેલા પ્રગતિથી સંતોષ વ્યક્ત કર્યો અને પ્રદેશના વિકાસને આગળ વધારવા માટે તેમની સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી. પ્રધાનમંત્રીએ નવનિર્મિત નમો ઘાટનું પણ ઉદ્ઘાટન કર્યું, જે પર્યટકો અને યાત્રાળુઓ માટે મુખ્ય આકર્ષણ બનવાની અપેક્ષા છે. આધુનિક સુવિધાઓથી સજ્જ આ ઘાટ બોડોલેન્ડમાં પરંપરા અને આધુનિકતાના મિશ્રણનું પ્રતીક છે, જે સરકાર હાંસલ કરવા માંગે છે. કાર્યક્રમનું સમાપન ભવ્ય ફટાકડાના પ્રદર્શન અને લેઝર શો સાથે થયો, જે બોડોલેન્ડની સાંસ્કૃતિક સમૃદ્ધિ અને ભવિષ્યની સંભાવનાઓની ઉજવણી કરે છે. બોડોલેન્ડ મહોત્સવમાં પ્રધાનમંત્રી મોદીની ભાગીદારી એકતા અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે સાંસ્કૃતિક વારસાની મહત્વતાને રેખાંકિત કરે છે. તેમણે બોડોલેન્ડના લોકોને શાંતિ અને પ્રગતિ તરફ તેમના પ્રયાસો ચાલુ રાખવા માટે અનુરોધ કર્યો, તેમને સરકારના અડગ ટેકાની ખાતરી આપી.
50 साल तक हिंसा, तीन तीन चार पीढ़ी के युवा इस हिंसा में खप गए। कितने दशकों बाद बोडो आज फेस्टिवल मना रहा है और ये ऐसे ही नहीं हुआ है। बड़े धैर्य के साथ एक एक गांठ को उकेलते उकेलते, उसको ठीक करते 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 आज आप सबने एक नया इतिहास रच दिया है।